Par Tapi Narmada link પ્રોજેક્ટને સ્થગિત રાખવાના નિર્ણય પર ગુજરાત સરકાર આજે પણ અડીખમ હોવાની વાત કરી સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે. Par Tapi Narmada link project સંદર્ભે વર્ષ બે હજાર સત્તરમાં બનેલા ડીપીઆર બાદ નવો કોઈ પણ ડીપીઆર બન્યો નથી કે ક્યાંય રજૂ થયો નથી. રાજ્યસભામાં આ પ્રોજેક્ટ સંદર્ભે ફક્ત જવાબ આપવામાં આવ્યો છે. કોઈ પણ નવો ડીપીઆર પ્રોજેક્ટ રજૂ ન કરાયો હોવાની વાત કરી ઋષિકેશ પટેલે. આ પ્રોજેક્ટને સ્થગિત કરવા અંગેની જાહેરાત વર્ષ બે હજાર બાવીસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નવસારીના સાંસદ સી આર પાટીલે સત્તાવાર જાહેરાત કરી હતી. ત્યારથી લઈને આજ દિન સુધી ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારે આ પ્રોજેક્ટને લઈને કોઈ પણ મુવમેન્ટ કરી નથી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે પણ દસમી ઓગસ્ટના દિવસે સ્પષ્ટપણે જાહેર કર્યું કે કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારનો આ પ્રોજેક્ટને આગળ વધારવાનો કોઈ ઉદ્દેશ નથી. વિપક્ષે આ મુદ્દે રાજકારણ કરીને આદિવાસી પ્રજા સહિત સમગ્ર ગુજરાતને પોતાના રાજકીય હિત માટે ગેરમાર્ગે દોરવાના પ્રયાસ કરવા જોઈએ નહીં. ગુજરાત સરકાર આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ અને કલ્યાણ માટે હંમેશા કટિબદ્ધ હોવાની વાત કરી ઋષિકેશ પટેલે.
આ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા સ્થગિત કરવામાં આવ્યો છે. જે તે વખતે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ગજેન્દ્ર શેખાવતજીને પણ કાગળ લખ્યો હતો અને એનો પણ એ આપણને જવાબ પણ મળ્યો હતો. અને બાવીસથી પચીસ દરમિયાન આ પ્રોજેક્ટના સંબંધિત રાજ્ય કે કેન્દ્ર સરકારમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. રાજ્ય સરકારે કેબિનેટ બેઠકમાં આ પ્રોજેક્ટ આગળ નહીં લઈ જવાનો નિર્ણય લીધો છે અને બે હજાર બાવીસની અંદર જે નિર્ણય લીધો હતો એ અભિગમ અત્યારે પણ યથાવત છે. આદિવાસી સમાજ ભોળો સમાજ છે, લાગણીશીલ સમાજ છે, એની લાગણીઓને ઉશ્કેરી અને આ રીતની રાજનીતિ રમવી એ યોગ્ય નથી.